સુરત શહેરની નર્સિંગ કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વિરોધ પ્રદર્શનમાં શહેરની પાંચસો નર્સિંગ કર્મચારીઓ જોડાઈ હતી. મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સમી મહેરાને મસક્તિ હોસ્પિટલ તેમજ શહેરના તમામ આરોગ્ય કેન્દ્રોના તમામ નર્સિંગ કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. જે માંગણીઓમાં તાત્કાલિક સ્ટાફની ભરતી કરવામાં આવે, અન્ય તમામ સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ નર્સિંગ અલાઉન્સ ચાલુ કરવામાં આવે અને ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ યુનિફોર્મ અલાઉન્સમાં વધારો કરવામાં આવે અને આ સાથે જ વોશિંગમાં પણ વધારો કરવામાં આવે તેવા મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમી મહેરા હોસ્પિટલમાં નર્સિંગ કર્મચારીઓ દ્વારા ભગવાન શ્રી રામ અને હનુમાન ચાલીસાના પાઠ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને જો આ માંગણીઓ તાત્કાલિક ધોરણે પૂર્ણ થાય તો શહેર મ્યુનિસિપલ કમિશનર અને કોલેજ ડીનને પણ આવેદન આપવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
જી, આપનું નામ?
મનોજ નિકુમ.
મનોજભાઈ, આજે શું વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેઇન મુદ્દો છે.
શું માંગણી છે તમારી?
એક તો સ્ટાફ જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલી છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે. તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને સુરત મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત પાંચસો રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ covid દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે.
આના માટે તમે કોઈને રજૂઆત કરી હતી?
આના માટે અગાઉ અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમજ અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડીન શ્રી તેમજ નીતિ નિયમ પ્રમાણે દરેકને અમે રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવેલ નથી.
જો અગર તમારો નિકાલ નહીં આવશે તો તમે શું કરશો?
અમે જો અમારો નિકાલ નહીં આવે તો અમારી અમે આગળ આગળની જે રજૂઆતો છે તે અમે અમારા ઉપરી અધિકારી થ્રુ સુરત મહાનગરપાલિકા કમિશનરને કરીશું અમે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.